IPL બે હજાર પચીસ પહેલા રવિચંદ્રન અશ્વિનની સીએસકેમાં વાપસી થઈ છે. આર અશ્વિને ફરીથી india સિમેન્ટ્સ જોઈન કરી લીધું છે. અશ્વિનને આ વાપસીની સાથે એક મોટી જવાબદારી પણ મળી છે. તે ચેન્નઈ સુપર કિંગ્સ હાઈ પરફોર્મન્સ સેન્ટરનો ચીફ બનવા જઈ રહ્યો છે. સીએસકેનું આ હાઈ પરફોર્મન્સ સેન્ટર શહેરના બહારના વિસ્તારમાં બની રહ્યું છે અને આગામી આઈપીએલ સત્રની શરૂઆત પહેલા સંપૂર્ણ રીતે તે શરૂ થવાની આશા છે. રિપોર્ટ્સ અનુસાર, આ ટ્રાન્સફર મૂવનો અર્થ એ વાતની પ્રબળ સંભાવના છે કે અશ્વિન આ વર્ષના અંતમાં થનારા મેગા ઓક્શનમાં સીએસકેની સાથે ફરીથી જોડાઈ શકે છે. આ એક મોટી ખેલાડી હરાજી છે, તેથી સીએસકે અને રાજસ્થાન રોયલ્સની વચ્ચે ટ્રેડ ઓફની સંભાવના ખતમ થઈ ગઈ છે, કેમ કે કદાચ રાજસ્થાન રોયલ્સ અશ્વિનને રિટેન કરી શકશે નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.